નમસ્કાર બાળકો, આજે હું તમને કહીશ એક સરસ મજાની વાર્તા, જેમાંથી આપણે શીખીશું એક સારી વાત. વાર્તાનું નામ છે એક નાનું આંબાનું ઝાડ. તો ચાલો શરૂ કરીએ. એક સમયે એક નાના ગામમાં અર્જુન નામનો એક નાનો છોકરો રહેતો હતો. અર્જુનને ખેતરોમાં રમવું અને તેના ઘરની આસપાસની સુંદર પ્રકૃતિની મજા માણવી ખૂબ ગમતી હતી. એક દિવસ જ્યારે તે ગામમાં આંટા મારતો હતો, ત્યારે તેણે ખેતરના એક ખૂણામાં એક નાનું, ઉપેક્ષિત કેરીનું ઝાડ જોયું. ઝાડ ઉદાસ અને એકલું દેખાતું હતું. તેની ડાળીઓ ઝૂકી રહી હતી અને લાંબા સમયથી તેની કાળજી લેવામાં આવી ન હોય તેવું લાગતું હતું. અર્જુનને નાનકડા આંબાના ઝાડ પ્રત્યે કરુણાની લાગણી થઈ આવી. તેણે નક્કી કર્યું કે તે વૃક્ષના વિકાસ અને વિકાસમાં મદદ કરવાનું પોતાનું મિશન બનાવશે. અર્જુને થોડું પાણી અને એક નાનો પાવડો ભેગો કર્યો. દરરોજ તેનું કામકાજ પૂર્ણ કર્યા પછી તે આંબાના ઝાડની મુલાકાત લેતો, તેના મૂળને પાણી આપતો અને તેની આસપાસના નીંદણને હળવેથી સાફ કરતો. જેમ જેમ દિવસો અઠવાડિયામાં ફેરવાતા ગયા તેમ તેમ વૃક્ષે અર્જુનની સંભાળને પ્રતિભાવ આપવાનું શરૂ કર્યું. તેના પાંદડા લીલા થઈ ગયા અને થોડી નાની કેરીની કળીઓ દેખાઈ. અર્જુનના પ્રયત્નો વિશે ગામમાં વાત ફેલાઈ ગઈ અને ટૂંક સમયમાં તેના કેટલાક મિત્રો આંબાના ઝાડની સંભાળ રાખવામાં તેની સાથે જોડાયા. તેઓએ એક નાનકડી બાગકામ ક્લબની રચના કરી અને પોતાને the green guardians નામ આપ્યું. આંબાના ઝાડને જરૂરી પ્રેમ અને કાળજી મળે તે માટે તેઓએ સાથે મળીને સખત મહેનત કરી. જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ આંબાનું નાનું ઝાડ પાકી, રસદાર કેરીઓથી ભરેલું સુંદર, મજબૂત વૃક્ષ બની ગયું. એક સમયે ખેતરનો એકલવાયો ખૂણો ગામમાં જીવંત અને જીવંત સ્થળ બની ગયો. ગ્રીન ગાર્ડિયન્સને ગર્વ હતો કે તેઓએ ટીમવર્ક અને સમર્પણ દ્વારા હાંસલ કર્યું. સંપર્ક કર્યો. તેમણે કહ્યું, તમે બાળકોએ આજે અમને એક ખૂબ જ મૂલ્યવાન પાઠ શીખવ્યો છે.
તમારી મહેનત અને નિશ્ચયે એક નાનકડા, ઉપેક્ષિત વૃક્ષને ઘણું જ સુંદર અને ફળદાયી બનાવ્યું છે. આ આંબાના ઝાડની જેમ, કાળજી અને પ્રયત્નોથી આપણે કોઈપણ વસ્તુને આનંદ અને વિપુલતાના સ્ત્રોતમાં ફેરવી શકીએ છીએ. તો બાળકો, આ વાર્તામાંથી આપણે એ શીખવાનું છે કે નિશ્ચય, સખત મહેનત અને ટીમ વર્ક સાથે નાનામાં નાના પ્રયત્નો પણ નોંધપાત્ર હકારાત્મક ફેરફારો તરફ દોરી શકે છે. જેમ અર્જુન અને ગ્રીન ગાર્ડિયન્સે ઉપેક્ષિત આંબાના ઝાડને સમૃદ્ધિના પ્રતીકમાં રૂપાંતરિત કર્યું, તેમ બાળકો પણ સાથે મળીને કામ કરીને અને